કેમેરા જીવી અને ઉદ્ઘાટન પ્રેમી નેતાઓને સાબરકાંઠાના પ્રાંતિજની જનતા શોધી રહી છે તાલુકાના મુખ્ય મથક નથી એસટી ડેપોનું ત્રણ વખત ઉદ્ઘાટન થયું નેતાઓએ ત્રણ ત્રણ વખત ફોટો સેશન પણ કરાવ્યું પરંતુ જાણીને નવાઈ લાગશે કે એસટી ડેપો છેલ્લા સોળ વર્ષથી બંધ હાલતમાં છે આ છે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજનું બસ સ્ટેન્ડ ત્રણ ત્રણ શ્રીફળ વધેરાયા ફોટો જેવી ભાજપના હોદ્દેદારોએ ફોટો સેશન પણ કરાવ્યું પણ હજુ સુધી આ બસ સ્ટેન્ડ શરૂ થયું નથી પ્રાંતેશ તાલુકાનું મુખ્ય મથક છે અને અંદાજિત એકસો જેટલા ગામડા છે એકસો વીસ ગામમાંથી લોકો રોજગાર અર્થે હિંમતનગર અથવા અમદાવાદ કે અન્ય શહેરમાં જતા હોય છે બસ સ્ટેન્ડ ખંડેર હાલતમાં છે અને અન્ય શહેરમાંથી આવતી બસ માત્ર નેશનલ હાઈવે પર આવેલ પિકઅપ થી સીધી નીકળી જાય છે બસ ડેપોના લોલમલોમના કારણે નિગમના લોલમલોમના કારણે આ બસ ડેપો છેલ્લા ઘણા વર્ષોથી ચાલુ જ નથી બે હજાર આઠ નવની વાત કરો તમે તો એ તત્કાલીન ધારાસભ્યના સંસદ સભ્યએ લાખો રૂપિયા જિલ્લા આયોજન મંડળ થકી જે ગ્રાહક આપી હતી ને એ ખાલી બોટ માલીને મૂકી દીધા પણ ખરેખર પ્રજાના ઉપયોગમાં તે વસ્તુ આવી જ નથી વર્ષો અગાઉ પ્રાંતિજ તાલુકાના સ્થાનિકોએ એક રૂપિયાના ટોકન પેટે કિંમતી જમીન એસટી ડેપો બનાવવા માટે સરકાર આપી કેશુભાઈની સરકાર વખતે જમીન આપ્યા બાદ તેનું ખાતમુહૂર્ત પણ થયું વર્ષ બે હજાર આઠમાં બસ સ્ટેન્ડનું કામ પૂર્ણ થયું પરંતુ કોઈ કારણોસર ખૂબ જ ટૂંકા સમયમાં એસટી સ્ટેન્ડ બંધ કરી દેવામાં આવ્યું હતું જે હજુ સુધી બંધ હાલતમાં છે ભલે સ્લોગનો રૂડારૂપાળા હોય પરંતુ એસટી વિભાગ તો ખોટના ખાડામાં મત ચાલે છે મોટા શહેરોમાં બસપોટ બનાવવાની સિદ્ધિઓ પાછળ જેટલા જાહેરાતોના પૈસા ખર્ચાય છે એનું ભારણ પણ ટેક્સ ભરતી જનતા માથે જ હોય છે છતાં પણ એ જનતાને પ્રાથમિક પરિવહનની સુવિધા માટે કગરવું પડે છે પ્રાંતિજવાસીઓ કહી રહ્યા છે અમારે બસપોટની ગુલબાંગો નહીં પણ અમને નાનું અમથું બસ સ્ટેન્ડ શરૂ કરી આપો શ્રિતિજ રૂપાલી જીએસટીવી પ્રાંતિજ